શિવાની શું શીખવાડે છે વિહાન પેલા ને?
રમતા શીખવાડે કાબીન.
શું બોલે છે?
બે વાતો હોય છે ને ખરા.
આજે જમવામાં ફુલેવરનું શાક છે અને આ બાજુ જો ટમેટાને એવું બધું સુધારવાનું કામકાજ હાલે છે.
સલાટ બને છે.
સલાડ બને.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હમનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે વાડી બાજુ આવતા રહ્યા છીએ ને શિરામણ ને એવું બધું થઈ ગયું, ઘરકામ કમ્પ્લીટ થઈ ગયું છે. અને આજે આપણે કાંઈક થોડા ઘણા ગોદડા ને એવું પણ થયું છે. તો હજી તો આપણે શેરડીએ ખાલી નીતરવા મૂક્યા છે, જે અગાસી ઉપર આપણે હુકવવા જવાનું છે. થોડા ઘણા નીતરી જાય, હળવા થઈ જાય ને પછી આપણે હુકવવા જઈશું, નકર તો લીલા હોય એટલે કેટલોય વજન હોય. તો આપણે તૈયાર થઈ જાય ને બાકી હું હસભાઈ ને અંકિતાબેન ને એ તો જતા રહ્યા હોય નિશાળે, એને તો બધાને ટાણું થાય એટલે જતું રહેવાનું હોય. અને આપણે શિવાની બેને મારા ભેગા ભેગા આવ્યા છે, પણ સાંડલાને ડબ્બી દીધી હતી અને રમવા પણ બધા સાંડલા આવીને ઢોળ નાખ્યા. આ શું કર્યું તે? આ શું કર્યું? આ બધા સાંડલા આમ જો ઢોળ નાખ્યા ને, આમ જોતો તું મારી. હવે રામ રામ ને સીતારામ કેતો, બધાને રામ રામ ને સીતારામ કહી દીધું. આ જો, આ જો તે ઢોળ નાખ્યા, એટલા જ રેવા દીધા. જો આ બધા વીણવા મળ્યા. હવે હાલો વીણો, વીણ તો આમાં વીણીનામાં ફરવાળા. હા ઢોળ નાખ્યા ને. હા જો હવે મને એમ કે છે કે જો આમ આંગળી આમ કરીને સાંડલો બતાવે છે, જો એમ જો હેઠા ઢોળાઈ જાય એમ. એને તૈયાર કરી દીધી ને એટલે સાંડલાની ડબ્બી એના હાથમાં લઈ લીધી એટલે મૂકે નહીં પછી. અને જો આ રીતે કાંક રમતી હતી એમાં ઢોળાઈ ગયા છે. આમ કરતો કેમ રમતી હતી તું? દબાઈ તો કેમ રમતી હતી તું? જો હા લાવો લાવો, એટલા તો રેવાય દો, એટલા મન ઢોળાણા આવે. હાલ હાલો હાલો આંગળી પકડો. સાંડલા લેવા માંડ, બધા વીણવા માંડ. મને હાથમાં આમાં આમાં હા લે, જો પડી ગયો પાછો. લે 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 હાલ. જો આમાં હાથમાં નાખ, આમાંથી નીચેથી લઈને હાથમાં મૂકવાના હોય. હા વીણવા માંડ. હા થોડું ઘણું પાણી તો અહીંયા આવી ગયું છે, પણ આજ બધું નથી પાયું, ખાલી આ એક કેરામાં પાણી ગયું છે. અને લીલું આપણે એકવાર પાયું છે ને, આ તો મોટર ચાલુ કરવી કુંડીને એવું ભરવા એટલે છલકાઈને થોડું ઘણું આવી જાય. એમ કે અમે એના કપડાને એવું બધું ધોતા હોય ને એટલે થોડીક વાર પાણી અમે જવા દેવી. એટલે આ ઘણો આ કેરો એક તો પોગી ગયો છે, કેમ કે નાનો કેરો ને હાકડો છે ને એટલે. બાકી બધા બીજી વાર પાવાના બાકી છે. આમાં હવે આપણે નીણ આવી આમાં બાજરું, તો આ બાજરું ઉગી ગયું હોય એવું લાગે જ છે. ઝાડ ને કાંઈક બાજરું ને એવું બધું હતું તો ઝીણું ઝીણું દેખાય છે, એટલે વાંધો નહીં આવે. ને એમાંય તે પાછું હમણાં કાંઈ તડકો પડે છે, તડકો પડે ને એટલે હબ બધું લીલું છે એ નીકળી જાય. હવે આપણે આટો મારતા આવી પોપૈયા બાજુ. પોપૈયા પાક્યા છે કે નહીં? ઘણા ખરા મોટા તો થઈ જાય, કીધું ને આપણે જોયા નથી. અને ઘણા ખરા નનકા હતા અત્યારે આપણે જોયા હતા, અત્યારે તો ઘણા મોટા થઈ ગયા છે. ખટમરું ને એવું થયું હોય તો આપણે તોડશું. અને શિવાની બેન જો ત્યાં રખડે છે.
શિવાની એના માર્ગમાં જ છે ને, ખાલી ન્યા જ એટલામાં જ હાલે છે, આમ જાય અને આવે, આ બાજુ નથી આવતી. એટલામાં સારું છે, એટલામાં રેમાં રાખે નહીં. અને આ બાજુ આપણે એમ કરવો પડ્યો છે. ઘણા ખરા એમ કહેવાય કે હાવ નનકા નનકા હતા અને દેખાતા હતા ઘણાય, પણ કેમ છું ઘણાય મોટા થઈ ગયા છે. પણ હજુ ખટુમરા એકેય નહીં થયા હોય, હજી તો મોટા થવાના છે. જે કંઈ ખટુમરા થયા નથી ને હજુ નનકા નનકા જો આવે જ છે, કેવા મોટા થઈ ગયા છે ને સરસ મજાના થઈ ગયા છે. પણ અત્યારે એ કંઈ ખાઈ એવા છે નહીં, એટલે હાલો આપણે જતા રહીએ પાછા. અને શિવાની બેન માર્ગમાં રમે છે એટલે ઘરે જતા રહેવી. હાલો હવે નીકળી ગયા હોય એવું લાગે જ છે, તો આપણે જઈએ અગાસીમાંથી. હળવા થઈ ગયા, થોડો ઘણો વજન છે તો એક બ્લેન્કેટ લઈને જાવી અને આ એક ઉકળી દઈને પછી ગોદડું ને એવું લઈ જઈશું આપણે. કોટ છે ને એવું બધું છે. હમણાં કાંથી તડકા પડે છે ને એટલા માટે આપણે જોઈ નાખ્યા છે. અને આ બાજુ નાળિયેરની કાસેલું ટોપરું આપણે સુકવવા મૂક્યું છે, તે ટોપરું થઈ જાય. હજી થોડું ઘણું વાર છે, આમ ઓલું જ થઈ ગયું છે. જો કાસલામાંથી આટલો સુકાઈ ગયો છે રસ, એટલે થોડાક દી એમને તડકે રાખ્યું ને એટલે ટોપરું થઈ જાય, બધું પછી અલગ પડી જાય. હાલો એને તડકે સુકાયું છે, પણ આપણે જવાનું છે બ્લેન્કેટ ને એવું બધું સુકવવા. શિવાની શું શીખવાડે છે વિહાન પેલા ને?
રમતા શીખવાડે કાબીન.
શું બોલે છે?
બે વાતો હોય છે ને કરે.
બે ભાઈ બોન વાતો કરે છે, દે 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 એવું કરે છે.
ત્યાં તાળીઓ પડે છે.
રાધે રાધે બોલાય, રાધે રાધે બોલાય તો ના ના નહીં, રાધે રાધે બોલાય તો
રાજે રાજે બોલતા બેન, રાજે રાજે કઈ.
રાધે રાધે શીખવાડ પેલા ને, એમ નથી કરું. વિહાનભાઈ વાતું કરવા માંડ્યો છે મારે, શિવાની બેન હારે વાતું કરે છે. રાધે રાધે શીખવાડ તો બેઠા બેઠા હોય એને પાછા ફંદ કરવા હોય હોતન,
હા, બેઠી બેઠી કઈ. ન્યા તાળીઓ પડે. હમ હમ હમ.
એ ફન શરૂ કરી દે હોતન ઘડીક વારમાં. ઈ શું બોલતી છે તે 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 ઈ કાંઈ ખબર નથી પડતી તું શું બોલશો હે? જો ગોદડી ચાલે છે ને ખેહું હશે ફેલાને ક્યાં લઈ જાવ હશે? આ ફેલો તો એકલો જાળીમાં રમે, શિવાની બેન ને લઈ લેવી તો નહીં, નકર તો ગોદડી ઝાલી ને આમ ખેહે એટલે. હા ત્યાં મારા નજર ઠેરાવા મળી હવે વિહાનભાઈ ની. હવ હવ હો વાતું કરવી છે, વાતું કરવી દીકરાને. હવ હો દીદી એમ કરે છે ને, બેન એમ કરે છે ને, શિવાની બેન. હા મચ્છરદાની છે ને માડી નાખી એટલે માખીને એવું ન કંદડે ને એને નકર મજા આવે વાતો કરવા મળે. હવે લગભગ લાગે છે રોવાની તૈયારી છે એમ. નહીં રોવાનો, હવે રોવાનો પેલો લ્યા પેલો રોવાનો થયો છે હવે જો.
રામ રામ ને સીતારામ ડાયરાના. તો અત્યારે એમ કહેવાય કે મસ્ત મજાનું જમવાનું તૈયાર થઈ ગયું છે, તો આપણે હવે જમવા બેસી ગયા છે. આજે જમવામાં ફુલેવરનું શાક છે અને આ બાજુ જો ટમેટાને એવું બધું સુધારવાનું કામકાજ હાલે છે.
સલાડ બને છે
સલાડ બને છે. કોબી હોય ત્યાં છે અહીંયા જો કાચી કોબી ને ટમેટા અને આવું બધું કાંઈક મસ્ત મજાનું શાક હોય એટલે મજા આવી જાય,
તો મજા આવી જાય ખાવાની. સલાડ બનાવી નાખીએ આપણે અને પછી ફુલાવરનું શાક હોય ને ખાવાની રોટલી હોય એટલે મજા ન આવે.
મજા જ આવે ને. અને આમાં શું છે,
એમાં હું પરસાદી
હવે આપણે આવતા રહ્યા છીએ નીણ પોળો વાટવા માટે અને અહીંયા તો બકાલું ગોતવાનું શરૂ થઈ ગયું છે. કામે આવે હું ગોતવાય હું મને
હજી કૂણી છે, રેવા દઉં
કોની દૂધી છે, એક દૂધી આટલી દૂધી કાંઈ થાય એમ છે ને એટલે રેવા દે.
હજી એક આવી છે, ઈ કોણી છે.
પછી દૂધીના ઢોકળા બનાવવા થાય એટલે થોડીક મોટી થવા દે, પણ અત્યારે પેલા નીણ પોળો વાટવાનું કામકાજ કરાય. અને તું પેલા વાઢી કહીશો કેમ છે આમ આગળ તો પૂળા વાળેલા દેખાય છે મને,
કુળા વાળેલા હું વાટવા આવી હતી, એક બસ નાખી આવી ને પછી આ ફરી વાર લેવા આવી છે.
એવું છે?
હા એટલી મેં વાટી હતી. જવું
તો ઘણું વાટી લીધું હો. કે ખાલી હારવાનું જ છે એમ કે ને.
તને આમ આટલી હારી જવાની છે એવું લાગે, ઘટે એમ હોય તો થોડીક વાઢવાની, નકર હારવાની.
અને આપણે એમ કે આમાં પાળા બાળા કર્યા હોય ને કોઈ દી હાજર રેવા જ ન દે. ઉંદરડા તો નકરા પોણ પાડે ને કૂતરા હોય ને પાળા વીકી જ નાખે ને આપણે પછી આને બધું ઉગીને કમ્પ્લીટ થઈ જાય ત્યારે ફાળો કેમ બાંધવો કા?
હા ત્યાં કૂતરા બેઠેલા, કૂતરા એમને એમને બે જતા હોય તો શું વાંધો હોય છે, એમને નહીં ગમતું હોય ખાડો કરે ને પછી એમાં બેહે એટલે મજા આવે એમ.
જો આવું છે ટાટોડું હોય ને થાય નો મજા આવતી.
જો
સરસ લેવા વાઢવાનું છે ખારવાની છે?
એક હું બસ નાખી આવી તો હે, અને હવે આ એક તો ન થાય રે, બધા ન નાખવાનું હોય, ખાલી મોટી ભેંસને એને જ તે, બીજા બધાને તો પાછું ઓલું હોય જ તે એમ.
હા થાય રે એ, હા એ હાસું લે.
સવારમાં વહેલા ને એમ એમ કરવાનું થાય ને એટલે વાટવા આવી હતી હારે કરવા.
હમ સરસ લ્યો,
કેવડું મોટું થઈ ગયું છે જીન જોવા,
ઘણો મોટો જીંદરો થઈ ગયો. પેલો વાટ જ હશે ને પણ
પેલો વાટ નહીં, આ છે ત્રીજો હશે કદાચ.
તો ત્રીજો વાટ છે.
તો હવે આપણે નીણ પહોંચી ગઈ છે અને બધા ઢોરને એમ કહેવાય કે અત્યારે નીણ નથી નાખવાની, પણ વાસીદું કરવાનું છે ને થોડી ઘણી હાંઠિયું છે ને એવું બધું લેવાનું એવું કામકાજ છે હવે. અને આપણે શિવાની બેન ઉકારા કરતા હોય એવું લાગે છે, કેમ કે શિવાની બેન બધા છોકરા હારે ફળિયામાં રમે છે. ક્યાં ગઈ શિવાની? ધૂળ ધમાકો થઈ જાય. સમજો કેમ કરે છે, જો કેવી ધૂળ ઉડે છે. અને શિવાની બેન છોકરા હોય ને એટલે બહુ મજા આવે રમવાની. હે હવ
હું છે ને બત્રી બત્રી કિલોમીટર દોડ્યો. કિલોમીટર નહીં પણ બત્રી, તમે કેમ આમ એક બે ત્રણ ચાર એમ ગણતા હોય એમ બત્રી બત્રી આંકડા થાય ત્યાં સુધી સાયકલ લઈને દોડ્યો.
તો એ બત્રીસ સેકન્ડ દોડો કહેવાય ને, એમાં હું બત્રીસ સેકન્ડ તો ઘડીક વારમાં થઈ જાય. હવે આપણે વાસીદું ને એવું બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે ખાલી આપણે ભેંસ દોવાની રહેશે અને દી આથમી ગયો છે, પણ પહેલાં આપણે ભેંસ નહીં દોવી, આપણે થોડી ઘણી રસોઈ પહેલાં બનાવી નાખી, કેમ કે શિવાની બેનને પછી હપ હપ ઠાકે નીંદર આવે ને હુઈ જવું હોય, એટલે એના માટે કંઈક ખીચડીને એવું બધું તૈયાર કરવાનું છે. તો એવું બધું કરી નાખી. થોડા ઘણા કાંઈક કપડાં સુકાય છે એ લઈ લેવી, કેમ કે પછી આવે છે ઝાકળ, અત્યારે સુકાઈ ગયા હોય પછી ઝાકળ આવે ને તો પાછા નીતરી જાય, પલળી જાય, એટલે અત્યારે જ આપણે બધા કપડાં લઈ લેવાના છે. તો બધા કપડાને એવું બધું લઈ નાખ્યું પછી વાળું પાણીનું ને એવું બધું તૈયાર કરશું. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.